યોગીની, યોગિનીનો અર્થ થાય સંસારની હરેક આધ્યાત્મિક કૃતિમાં સ્ત્રી એની સાથે ઊભી હોય અને કોઈ પણ પુરુષ ભગવાનનું કાર્ય કરતો હોય, ભગવાનની પૂજા કરતો હોય, યજ્ઞ કરતો હોય અને એની પત્ની એને બધી વસ્તુ તૈયાર કરી દે અને પૂજામાં પૂરી સહયોગી બને, અડધો ભાગ એ નારીનો એ પુરુષમાંથી એ નારીને મળી જાય છે. હા, એને પછી પૂજા કરવાની જરૂર જ નથી. પુરુષ જે કાર્ય કર્યું એમાં અડધો ભાગ નારીનો મળે. શું કામ કે હરેક વ્યવસ્થામાં, અને શિવપુરાણમાં તો જવાબદારી સાથે કીધું છે કે પૂજા કરનાર શ્રેષ્ઠ છે, પૂજાપો દેનાર શ્રેષ્ઠ છે, પૂજાપાની વ્યવસ્થા કરનાર શ્રેષ્ઠ છે અને પૂજાપા માટે ધન દેનાર. આ પાંચે પાંચ ને પ્રધાન આપ્યા, પાંચ ભાગ પાડ્યા. તો નારી માટે પછી પૂજા કરવાની જરૂર નથી. પોતાના પતિનું જે કાર્ય, યોગિનીનો અર્થ થાય સાધનાના માર્ગમાં, ઈશ્વરના માર્ગમાં નારી પરિપક્વ પુરુષની સાથે. સ્વયં મહાદેવ કહે, હે બ્રહ્મા, જે સ્ત્રી ધર્મના ક્ષેત્રમાં પુરુષનો હાથ પકડીને હાલે, જે ધર્મના ક્ષેત્રમાં પુરુષને પગલે પગલે હાલે, ધર્મ ક્ષેત્રમાં પુરુષની સાથે જ રહે, એ વાસ્તવિક નારી નારાયણી છે.